નેશનલ હાઇવે સોનગઢ વ્યારા રોડ પર અકસ્માત સર્જાયો. વન વે ચાલુ હોય અને ટોલ નાકાની બેદરકારીને કારણે વન વેમાં બંને ગાડીઓ સામસામે આવી જતા અકસ્માત સર્જાયો છે. વન વે ચાલુ હોય તો ત્યાં બીજા સાઈડના રોડ પર ગાડી પલટી મારી હોય, જેને કાઢવામાં ક્રેન હોય, જેથી વન વેમાં કોઈ પણ પોલીસ કે ટોલ નાકા માણસો હાજર ન હોય, જેની બેદરકારીથી આ અકસ્માત સર્જાયો છે. જ્યાં એક બાજુના રોડનો કટ બંધ કરવા પોલીસનો કાફલો કોઈ અને બીજી બાજુ રોડ ક્લિયર માટે કોઈ જ ન હોય. આવી બેદરકારીને કારણે અકસ્માત સર્જાતા ટોલ નાકા કર્મચારીઓની બેદરકારી સામે આવી છે. જ્યારે અકસ્માત થઈ ગયો ત્યારે બાદ પોલીસ અને ટોલ નાકાના માણસો પહોંચ્યા છે.
મેં વિજય બાબુરાવ પાવસે, સોનગઢ નગરપાલિકા વિસ્તાર, છેલ્લા લગભગ 2015થી આ સોનગઢના બંને સાઈડ યુટર્નની માંગણી કરતો અરજદાર. એમાં જલારામવાડી પાસે એક યુટર્ન માંગેલો હતો, જે પાછળ 2 વર્ષ પહેલાં મંજૂર થયો, હજી સુધી બન્યો નથી. અને ત્યાર પછી આ આશીર્વાદ હોટેલ કે માનવ અધિકાર ટ્રસ્ટની જે બિલ્ડિંગ છે એના વચ્ચે એક યુટર્નની માંગણી 2013 પહેલાં 2015થી ચાલુ જ છે અને અહીંયા ખાલી જગ્યા મૂકવામાં જ આવેલી હતી યુટર્ન બનાવવા માટે. પણ 2015થી એને લાગતા ઓળખતા એનએચઆઈના અધિકારી હોય કે તાપી જિલ્લા કલેક્ટર અધિકારી હોય, એમણે આજ સુધી કોઈપણ રીતનો યોગ્ય જવાબ આપ્યો નથી. છેલ્લે 2 વર્ષ પહેલાં પણ સોનગઢ પીઆઈ ચૌહાણ સાહેબની સામે પણ આ રજૂઆત થયેલી હતી, ઉગ્ર રજૂઆત થયેલી હતી. તે પિરિયડમાં સોનગઢ આરટીઓ પછી એટલે કે ઉચ્છલની હદમાં યુટર્ન આપવાની આ લોકોએ મંજૂરી આપતા હતા, જેમાં ઉચ્છલ હદમાં આવે અને સોનગઢને જરૂર હોય એ વસ્તુ પાછું 2 વર્ષથી પ્રકરણ રોકાઈ રહેલું હતું અને આ યુટર્ન અનલીગલ રીતે ચાલતો જ હતો. આજ સુધી તાપી જિલ્લાની અંદર વ્યારાથી ચાલુ થતાં લગભગ 4થી 5 યુટર્ન છે, બધા જ યુટર્નો પર એક્સિડન્ટ થયા છે. આ એક યુટર્ન એવો છે કે અહીંયા એક્સિડન્ટ થયું નથી, છતાં ગામને જરૂર છે, આજુબાજુના વેપારીઓને જરૂર છે, પણ ગમે તે કરીને આ લોકો આ યુટર્ન બંધ કરવા માંગે છે. આજે બી પોલીસ પ્રશાસન લાવીને એસપી સાહેબ દ્વારા પરમિશન લઈને આ લોકોએ આ યુટર્ન બંધ કરવાની તજવીજ કરેલી છે. જોકે ગામને જરૂરી છે, નગરજનો બી જાગે અને ભવિષ્યમાં આ યુટર્નના લીધે ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થવાના છે. જેમ કે સીપીએમથી ઓવરલોડ ગાડીઓ આવતી હોય એ આ યુટર્ન થઈને surat નીકળી જતી હતી. હવે એ ગાડીઓ બધી તમારા સાર્વજનિક હાઈસ્કૂલ કે ઓટા ચાર રસ્તા થઈને જશે, એટલે ટ્રાફિકનો સમસ્યા સોનગઢની અંદર આવનાર સમયમાં અતિથી વધારે થશે. જેમાં ભૂતકાળની અંદર સુરેશ વકીલ કે પેલો આપણો હાથવાળું નિશાન પાછળનું જે ટર્ન છે એ ગરનાળાની અંદર એક ભારે વાહન દ્વારા એક જણનું મોત થયું હતું. સાર્વજનિક હાઈસ્કૂલ પાસે ઘણા નાના ભૂલકાઓ ગાડીના અડફેટમાં આવે છે, ત્યાં કોઈપણ રીતનું ટ્રાફિક નિયંત્રણ વસ્તુ છે નહીં, એના માટે આ યુટર્ન બહુ જરૂરી હતો. પણ છતાં તંત્રને ખ્યાલ હોવા છતાં આ યુટર્ન બંધ કરવામાં આવે છે. ભૂતકાળમાં ઇલેક્શન પીરિયડની અંદર માનનીય શ્રી ભારત દેશના આપણા વડાપ્રધાનનો જે પ્રોગ્રામ હતો ત્યારે પણ આ યુટર્નથી જ બધું અવર જવર થયું હતું અને જ્યારે પણ સોનગઢની અંદર મોટા પ્રોગ્રામો થાય છે ત્યારે આ યુટર્નની ખાસ જરૂર પડે છે. અને આટલું બધું પોલીસ પ્રશાસનને તાપી જિલ્લાને ખબર હોવા છતાંય આ યુટર્ન બંધ કરવા જઈ રહ્યા છે, તો આવનાર સમયે ટ્રાફિકની સમસ્યાથી સોનગઢને તૈયાર રહેવું પડશે.
હવે
ટોટલ કેટલા કિલોમીટરમાં નથી વચ્ચે કશે પણ?
લગભગ તમે જોશો તો સોનગઢ પાર કર્યા પછી 7 કિલોમીટર HP petrol pump છે, ત્યાં એક યુટર્ન છે. ત્યાર પછી મીરકોટ કે પાખરી પાસે એક યુટર્ન છે. એટલે લગભગ આ 10થી 12 કિલોમીટરનો એક લાંબો રન થઈ જતો છે જ્યાં યુટર્ન નથી.
તો માત્ર આ એક જ તો યુટર્ન છે આપણા ગામમાં આવવા માટે?
હાલ પૂરતો તો આ એક જ યુટર્ન છે ગામમાં આવવા માટે. જો
સાદિક પઠાણ સાથે મનીષ નાનચંદાની, તાપી.